ધીરે રાજ્યમાં કાળઝાળ ગરમી વધી રહી છે. આ ગરમી વચ્ચે જ 108ને વધુ પડતા કોલ ઇમરજન્સીના મળી રહ્યા છે. લૂ લાગવું હોય કે પછી ગરમીના કારણે ડિહાઇડ્રેશનનો
મારું નામ ડૉક્ટર હાર્દિક શાહ છે અને હું આ 108માં મેડિકલ કેર, ટ્રેનિંગ અને રિસર્ચ જોઉં છું.
અચ્છા, મે મહિનામાં ખાસ ઇમરજન્સી સેવામાં કઈ રીતના કોલ આવ્યા અને કેવી રીતનો વધારો?
અત્યારે જે ગરમીની સિઝન ચાલી રહી છે અને આજે હીટ વેવ ચાલી રહ્યો છે, અત્યારે 44-45 ડિગ્રી સેલ્સિયસ તાપમાન થઈ રહ્યું છે. તો એમાં અત્યારે જે આપણે Gujarat ની વાત કરીએ તો Gujarat માં રોજના અત્યારે જે પહેલાં 85 કેસ આવતા હતા, કે જે એપ્રિલ મહિનામાં 75 કેસ હતા, જે હવે વધીને 85 થઈ ગયા હતા 17મી તારીખે. 18મી તારીખે એ જ કેસ વધીને 97 થયા અને 19મી તારીખ આપણે જોઈએ તો 105 કેસ થઈ ગયા હતા. Amdavad ની જો વાત કરીએ તો એ જ રીતે 17 તારીખે 11 કેસ નોંધાયા હતા, જે હીટ રિલેટેડ ઇમરજન્સી હતી. 18મી તારીખે 22 કેસ થઈ ગયા અને અત્યારે 19મી તારીખનો જો આપણે ડેટા જોઈએ તો 33 કેસ બની ગયા છે. સો રોજના ડબલ થઈ રહ્યા છે કેસ.
અચ્છા, લોકોને શું સમસ્યા થઈ રહી છે?
હીટ રિલેટેડ ઇમરજન્સી એટલે હીટ સ્ટ્રોક સિવાય બીજી ઘણી એવી સિમ્ટોમેટિક તકલીફો થતી હોય છે, જેમાં પેટમાં દુખાવો, ઉલટી, ઉબકા, માથું સખત દુખવું, ખૂબ તાવ આવવો, માણસ અચાનક બેભાન થઈ જાય અથવા તો એને ચક્કર આવવા, તો આ બધા જ જે છે એ ક્લસ્ટર ઓફ સિમ્ટમ્સ જે છે એને આપણે હીટ રિલેટેડ ઇમરજન્સી સાથે સરખાઈ શકીએ છીએ.
અચ્છા, ન થાય તેના માટે શું તકેદારી રાખવી જોઈએ?
અત્યારે આપણે જોઈએ તો સવારે બી તમે જુઓ તો 9:30 10 વાગે બી ટેમ્પરેચર એટલું વધી ગયું છે. એકવાર માણસ પોતાના કામના સ્થળે જતો રહે એના પછી બહાર જો જરૂર ન હોય, ટાળી શકાય એવું હોય તો બપોરે સહેજ બી નીકળવું ના જોઈએ. 11 વાગ્યા પછી બહાર ન નીકળવું જોઈએ, કેમ કે ટેમ્પરેચર એકદમ વધી ગયું છે. સાંજ સુધી આ વસ્તુ ટાળવી જોઈએ. નાની ઉંમરના બાળકો, મોટી ઉંમરના વૃદ્ધોએ તો કોઈ પણ કારણસર બહાર નીકળવું જ ન જોઈએ, એમણે ટાળવું જ જોઈએ. ડે ટાઈમમાં સવારે કામ પતાવી દેવું જોઈએ અથવા તો પછી સાંજે નીકળવું જોઈએ. બીજું કે જ્યારે બહાર નીકળો છો ત્યારે સતત તમારા હાઇડ્રેશન ઉપર ખૂબ ધ્યાન રાખવું પડે, એટલે એક પાણીની બોટલ લઈને જાઓ, લીંબુ શરબત અથવા તો છાશ, કોઈ બી પીણું, ઠંડુ પીણું તમે પીતા રહો, સતત શરીરને હાઇડ્રેટ કરતા રહો તો હીટ સ્ટ્રોક થવાના ચાન્સીસ તમે ખાસી હદે નિવારી શકો છો. પાતળા સુતરાઉ કપડાં પહેરવાના, છત્રી લઈને જવાનું, ટોપીથી કવર કરો. બહાર જેને કોકને કામ કરવું હોય તો ખુલ્લા તડકામાં કામ ન કરતા એ લોકોને શેડમાં કામ કરવું એ વધારે હિતાવહ છે. સો ડાયરેક્ટ સનલાઇટ તમે ટાળી શકો.
અચ્છા, એવો કયો સમયગાળો છે એ સમય દરમિયાન 108ના કોલમાં વધારો થઈ રહ્યો છે?
અમારે સૌથી વધારે જે કોલ આવે છે એ સવારે એટલે હીટ રિલેટેડ ઇમરજન્સી હોય તો બપોર પછી અમારા કોલ આવવાના ચાલુ થાય છે અને મોડી રાત સુધી આવતા હોય છે. કેમ કે દિવસ દરમિયાન જ્યારે માણસ તડકામાં ફરીને આવે છે, ઇવન સાંજે બી જ્યારે લોકો ઓફિસથી ઘરે જતા હોય 6 વાગે, તો બી ટેમ્પરેચર અને હ્યુમિડિટી બી એટલી વધારે હોય છે. સો આ હીટ રિલેટેડ તકલીફો થતી હોય છે અને એમાં અમારે જે કોલ આવતા હોય છે એ પેટર્ન 10 વાગ્યા સુધી અમને વધારે કોલ આવતા હોય છે આ રીતની તકલીફવાળા.
ઓકે.
તો ગરમીના કારણે 108 ઇમરજન્સી કોલમાં ધરખમ વધારો થયો છે. લૂ લાગવી, માથું દુખવું, ઉલટી થવાના ઇમરજન્સી કેસમાં વધારો થયો છે. છેલ્લા 3 દિવસમાં ઇમરજન્સી કોલમાં 100%નો વધારો નોંધાયો છે. જ્યારે 17 તારીખે Amdavadમાં ગરમીને લાગતા 11 કોલ નોંધાયા છે. 18 તારીખે 22 કોલ અને 19 તારીખે 32 ઇમરજન્સી કોલ નોંધાયા છે. સમગ્ર Gujaratમાં મે મહિનામાં કુલ 1431 કોલ નોંધાયા છે. તો રાજ્યમાં ગરમીને લાગતા કેસોમાં 31%નો વધારો થયો છે. તો રાજ્યમાં હાલ કાળઝાળ ગરમીનો પ્રકોપ વ્યાપી રહ્યો છે, ત્યારે અરવલ્લીના મોડાસામાં ગરમીનો પારો 44 ડિગ્રીને પહોંચતા લોકો ત્રાહી.